નમસ્કાર મિત્રો, હું છું જયેશ સોલંકી અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Jd health. સૌથી પહેલાં તો આજે ધનતેરસ છે અને આવનારું નવા વર્ષ દિવાળી આવી રહી છે, તો દિવાળીની દરેક મારા દર્શક મિત્રોને મારા તરફથી નવા દિવાળીના શુભકામનાઓ. Happy new year, happy Diwali. અને આજે આપણે વાત કરીશું એક એવા સ્ટોનની કે જેને લીથોટ્રીપ્સીની મદદ વડે આપણે સ્ટોનને ક્લિયરન્સ આપ્યું છે, કે જે પેશન્ટને પેનક્રિયાટિક સ્ટોન હતો, જેને હિન્દી ભાષામાં આપણે એવું કહીએ કે પિત્તની નળીમાં, પિત્તાશયની થેલીની અંદર પથરી હતી એની, એ પેશન્ટને આપણે લીથોટ્રીપ્સી કરીને અને એની સરસ સારવાર આપી છે કે જે પેશન્ટને લીથોટ્રીપ્સીની મદદથી પીળી સ્ટોન આપણે ક્લિયરન્સ આપ્યું છે. એવરેજ આપણે પાંચ પાંચ હજાર સો રૂપિયા આપ્યા હતા. પેશન્ટને મલ્ટિપલ સ્ટોન હતા પીડીની અંદર. સાઇઝ હતી એવરેજ લગભગ એક બાર એમએમ, પંદર એમએમ અને આઠ એમએમ, એવા એવા ત્રણ સ્ટોન હતા. બીજા નાના નાના સ્ટોન હતા, પણ પેશન્ટને લીથોટ્રીપ્સી કરી હતી અને લીથોટ્રીપ્સી દરમિયાન એ પેશન્ટને ઘણું સારું છે. અત્યારે પેનક્રિયાટિક સ્ટોનની અંદર એને ઘણો ફાયદો થઈ ગયો છે. કોઈ પણ જાતનો દુખાવો નથી. જે પહેલાં દુખાવો હતો સહી, એ દુખાવો નીકળી ગયો છે અને અત્યારે ઘણું સારું છે પેશન્ટને. જનરલી પેનક્રિયાટિક સ્ટોનની અંદર ત્રણથી ચાર સિટિંગ અથવા બે ત્રણ સિટિંગ તો ઓછામાં ઓછા થતા હોય છે, પણ આ પેશન્ટની અંદર આપણે ફક્ત એક જ સિટિંગની અંદર એ પેશન્ટને ક્લિયરન્સ આપ્યું છે અને ઘણું સારું છે. પેશન્ટને ચાલુ કર્યા પહેલાં જે નોર્મલ આપણે રિપોર્ટ્સ વગેરે ચેક કરતા એ પ્રમાણે બધું કરી લીધું હતું અને પછી એને આપણે ઓપરેશનમાં લિથોટ્રિપ્સીમાં લીધું હતું. પેનક્રિયાટિક સ્ટોન હતો એટલે આની અંદર લીથોટ્રીપ્સી દરમિયાન એને પેઇન વધારે થતું હોય એટલે પેશન્ટને આપણે સિડેશનમાં કરેલું હતું. સિડેશન બાદ પેશન્ટને ત્રણ કલાક પછી સ્ટેબલ થયા પછી આપણે એમને ડિસ્ચાર્જ આપી દીધેલું હતું. પણ કહેવાનો મતલબ એ છે કે પીળી જેવા સ્ટોન કે જેના પિત્તની થેલી, પિત્તાશયની થેલી ગઈ છે, એની અંદર બી લિથોટ્રિપ્સીની સારવાર સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો. હું પહેલાં આવા પેશન્ટો કરી ચૂક્યો છું અને અત્યારે પણ આ ચાલ કર્યા છે. એમાં આજના જે પેશન્ટ, હમણાંની પેશન્ટની જે વાત કરી છે, એ પેશન્ટને ઘણો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે કે જેને ફક્ત એક જ સિટિંગની અંદર આ સ્ટોન ક્લિયરન્સ થઈ ગયો હતો. પેશન્ટનું પ્રોસિજર કર્યા પછી ઘણો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. આફ્ટર લિથોટ્રિપ્સી પછી એના રિપોર્ટ્સને એ બધું અમે ચેક કરાવ્યું હતું, એમાં એનું ક્લિયરન્સ થઈ ગયું છે. તો પેશન્ટને ઘણું સારું એવો છે. પેશન્ટને રિપોર્ટ કરાવી દીધા છે. પેશન્ટનો સ્ટોન સંપૂર્ણપણે ક્લિયરન્સ થઈ ગયો છે. અત્યારે હાલ પેશન્ટને કોઈ પણ પ્રકારની તકલીફ નથી. એને તાવ કે ફીવર કશું કંઈ છે નહીં, એને પેશન્ટ નોર્મલ છે અત્યારે હાલ. પણ કહેવાનો મતલબ લીથોટ્રીપ્સી તો કિડની અને પેશાબની નળીમાં બહુ બધા લીથોટ્રીપ્સી કર્યા છે, પણ પેનક્રિયાટિક સ્ટોન જેવા સ્ટોન બી આપણે લિથોટ્રિપ્સીની સારવાર દરમિયાન એને ક્લિયરન્સ કરી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આપને જણાવવાનું વિડીયોના માધ્યમથી કે લીથોટ્રીપ્સી દરમિયાન કિડની અને પેશાબના નળીના તો સ્ટોન આપણે ક્લિયરન્સ કરતા જ હોઈએ છે, પણ લિથોટ્રિપ્સીની અંદર પેનક્રિયાટિક સ્ટોન કે જેને પિત્તાશયની પથરી હોય એ પણ આની અંદર ક્લિયરન્સ થતા હોય છે. પણ એવું ચોક્કસ કહેવાય કે પિત્તાશયની પથરી જો તોડવી હોય તો એના માટે ગેસ્ટ્રોવાળા ડૉક્ટરનું સલાહ સૂચન પ્રમાણે જ એનું કામ કરવું પડે. એટલે અમારે પહેલાં ગેસ્ટ્રોવાળા સર્જન સાહેબ જોડે વાત થઈ હતી કે એમણે કીધું કે આટલા સ્ટોન છે અને એનું કરો, વાંધો નહીં આવે. અને હકીકતમાં રિપોર્ટ્સ બધા સારા હતા. અમે એનું ચાલુ કર્યું અને ફર્સ્ટ સિટિંગની અંદર પેશન્ટનું ક્લિયરન્સ થઈ ગયું છે. તો લિથોટ્રિપ્સી પેનક્રિયાટિક સ્ટોનની અંદર ઘણો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, પેશન્ટને ક્લિયરન્સ પણ થઈ ગયું છે. તો સારું એવું રિઝલ્ટ મળ્યું છે પેશન્ટને અને પેશન્ટ પણ ખૂબ હેપી, સરસ હેપી છે. એમ ફર્સ્ટ સિટિંગની અંદર પેશન્ટનું ક્લિયરન્સ છે એટલે. તો આશા રાખું છું તમે મારા આવનારા વિડીયોની અંદર તમને મારા નવા જે પણ સ્ટોનના અમે જે કરીશું લિથોટ્રિપ્સી અથવા પીડી સ્ટોન, એની બધી તમને માહિતી આપતા રહીશું. વિડીયોના લાસ્ટમાં હું તમને પેશન્ટનું પેનક્રિયાટિક સ્ટોન જે કર્યો છે અમે, એ પેશન્ટનું લિથો લિથો લિથોટ્રિપ્સી કરી છે પેનક્રિયાટિક સ્ટોનની, એના ફોટોગ્રાફ્સ હું તમને શેર કરું છું, તમે જોઈ શકશો અને એમના રિપોર્ટ્સ બી હું તમને મોકલું છું, તમે વિડીયોના લાસ્ટમાં તમે જોઈ શકશો. હવેથી આવનારા થોડા સમયની અંદર દિવાળી આવી રહી છે અને નવું વર્ષ પણ આવી રહ્યું છે, તો મારા તમામ દર્શક મિત્રોને દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ. Happy Diwali, happy new year. મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. Thank you.